લાવવું અત્યંત જરૂરી છે.
આગળ વાત કરીએ તો વાવનાં ભાખરીથી સરદારપુરા ગામને જોડતો નવીન રોડ બનાવવાના ગ્રામજનોની માંગ ઉઠી છે. ભાખરી ગ્રામ પંચાયત દ્વારા રસ્તામાં કાદવ કીચડ હોવાને કારણે પાંચસો ટ્રોલી માટી મેટલ નાખ્યા અને નવીન રોડ બનાવવા માટે વાવ ધારાસભ્યથી લઈને મુખ્યમંત્રી સુધી સરપંચ દ્વારા માંગણી કરાઈ હતી.
વાવ તાલુકાના ભાખરી ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવતા સરદારપુરા ગામને અને ભાખરી ગામને જોડતો ત્રણ કિલોમીટરનો રોડ કાદવ કીચડથી ભરેલો હોવાના કારણે ભાખરી અને સરદારપુરા બંને ગ્રામજનોને ખેતરોમાં જવા માટે અને ભાખરી ખાતે ગ્રામ પંચાયત હોવાથી લોકોને સરદારપુરાથી ભાખરી કાચા રસ્તામાંથી આવવું મુશ્કેલ બને છે. જેથી ભાખરી ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી, વાવ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર સહિત મુખ્યમંત્રીને પણ લેખિત રજૂઆત કરીને નવીન ત્રણ કિલોમીટરનો રોડ બનાવવા માટે માંગણી કરી છે.
આજે સરદારપુરા ખાતે આમ જનતાની ઘણા સમયથી સમસ્યા હતી કે એમના ગોગ મહારાજે મંદિરે જવાનો રસ્તો બહુ ટાઈમથી ખરાબ હતો અને સરદારપુરાની પબ્લિક લગભગ સાહીઠથી સિત્તેર ટકા ખેતરોમાં વસવાટ કરે છે. આ અમારી ભાખરી ગ્રુપ ગ્રામ પંચાયતનું ગામ છે અને ત્યાં અવર જવર માટે હજી રસ્તો નથી. તો અમારી સરકાર પાસે આપણા માનનીય ધારાસભ્ય સાહેબ શ્રી સ્વરૂપજી ઠાકોર સાહેબ, વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, આપણા સંગઠનના પ્રમુખ પ્રકાશભાઈ વ્યાસ સાહેબ, કીર્તિસિંહ વાઘેલા સાહેબ અને આપણા ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી પાસે અમારી આ માગણી છે. અમારી માગણીને ધ્યાનમાં રાખી અને ભાખરીથી સરદારપુરા માત્ર ત્રણ કિલોમીટરના અંતરે આવેલું છે અને અહીંયા આવવા માટે અમારે આઠ કિલોમીટર જેટલું ફરવું પડે છે. તો આજે અમે લગભગ સરદારપુરા ખાતે ગામ લોકોના અને ગ્રામ પંચાયતના સહયોગથી લગભગ રોઠાનું અને માટીકામ કરી અને હાલ પૂરતો આ રસ્તો બનાવવાનું કામ અમારું ચાલુ છે. તો મારી સરકાર પાસે એક જ માગણી છે કે આ રસ્તાનું જલ્દીથી જલ્દી કામ થાય અને સુખદ અંત આવે એવી પ્રાર્થના. ભારત માતા કી જય.
મળતી માહિતી મુજબ વાવ તાલુકાના ભાખરી ગ્રુપ ગ્રામ પંચાયત દ્વારા ભાખરી અને સરદારપુરા બંને ગ્રામ વચ્ચે પચાસ વર્ષથી કાચો રસ્તો હોવાથી દર વર્ષે કાદવ કીચડથી રસ્તો ભરાઈ જતો અને સ્થાનિક લોકોને પસાર થવું પણ સમસ્યા થતી હતી. ત્યારે સરદારપુરા સ્કૂલ પાસેથી ગોગ મહારાજના મંદિર સુધી અંદાજિત બે કિલોમીટર સુધી વરસાદના સમયે રસ્તો ચાલવા લાયક પણ નહોતો. આ રસ્તાની ભાખરી સરપંચ અમરતભાઈ જોશીને ગામ લોકોએ રજૂઆત કરતા તાત્કાલિક ધોરણે આ રસ્તાનું કામ ચાલુ કરવામાં આવ્યું, જેમાં આ રસ્તાની અંદર અંદાજિત પાંચસો ટોલા જેટલો મેટલ તેમજ માટી કામ કરી સરદારપુરાની વસ્તી, મોટા ભાગની વસ્તી ખેતરોમાં વસવાટ કરે છે, એમને મુશ્કેલી ન પડે એના માટે ગ્રામજનો અને પંચાયતના સહયોગથી કામ પૂર્ણ કરવામાં આવ્યું હોવાનું અમરતભાઈ જોશીએ જણાવ્યું હતું. બંને ગામ વચ્ચે નવીન ડામર રોડ બનાવવા માટે સ્થાનિક લોકોની માંગણી ઉઠી છે.
નવસારી પ્રજાપતિ આશ્રમ ખાતે બેંક ઓફ બરોડાના નિમણૂક કર્મચારીઓના